અબડાસાની તાલુકા કક્ષાની પ્રજાસત્તાક દિનની ઉજવણી સાંધાણ ખાતે કરાઈ હતી. અબડાસા પ્રાંત અધિકારી ચેતન પ્રજાપતિના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. સાંધાણ હાઈસ્કૂલમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં રાષ્ટ્રધ્વજ ચેતન પ્રજાપતિના હસ્તે ફરકાવવામાં આવ્યો હતો અને સલામી આપી રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા પરેડ કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી દ્વારા નાગરિકોને સંબોધન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળાના બાળકો અને હાઈસ્કૂલના બાળકો દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તાલુકાની શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મયોગીઓને બિરદાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં તાલુકાના કારોબારી ચેરમેન જયદેવસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમ મારવાડા, મામલતદાર તુષાર વ્યાસ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સત્તાર મારા, બીઆરસી લખદેવસિંહ જાડેજા, પ્રાંત કચેરીના યોગેશભાઈ, દીપકભાઈ તેમજ સમગ્ર સ્ટાફ અને મામલતદાર કચેરીનો સમગ્ર સ્ટાફ, પોલીસ કર્મચારીઓ અને દરેક વિભાગમાંથી અધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર આયોજન તાલુકાની મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવ્યું હતું. સાથે સ્થાનિક કક્ષાએ સરપંચ અને સાંધાણ સીઆરસી કિશોરસિંહ રાઠોડ અને હાઈસ્કૂલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. અંતે સામૂહિક રાષ્ટ્રગાન કરી અને વૃક્ષારોપણ કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો.